વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમીએ સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા આવી રહ્યા છે, ત્યારે તેઓ આવે તે પહેલા રત્ન કલાકારો માટે સરકાર રત્નદીપ યોજના જેવી સહાયક યોજના જાહેર કરે તેવી માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ઉપવાસ આંદોલન કરાનાર છે. તો આંદોલનને લઈને કલેક્ટરમાં પરવાનગી મંગાઈ હોય, પરવાનગી ન મળતા હવે રત્ન કલાકારો વરાછામાં ઉપવાસ આંદોલન કરશે. હાલમાં સુરતની ચમક એવા ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માર જોવા મળી રહ્યો છે. દિવાળી બાદ અનેક કારખાનાઓ બંધ થયા છે, જેને લઈને રત્ન કલાકારોની હાલત કફોડી થઈ ગઈ છે. ત્યારે સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે સહાય યોજનાની માંગ સાથે અગાઉ કલેક્ટર થકી સરકારમાં પણ રજૂઆતો કરાઈ હતી. જોકે આજ દિન સુધી આ મામલે કોઈ રત્ન કલાકારોને કોઈ સેવા શરૂ કરાઈ નથી, જેને લઈને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વડાપ્રધાન આગામી સત્તરમીએ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા surat આવે તે પહેલાં સરકારને રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જેવી સહાયક યોજના જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે ઉપવાસ આંદોલનની તૈયારી કરી છે. આ અગાઉ આ માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરમાં પણ રજૂઆત કરાઈ હતી, જો કે પરવાનગી ન મળતા હવે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વરાછા માનગઢ ચોક ખાતે ઉપવાસ આંદોલન કરાશે, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો હાજર રહેશે તેમ પણ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જણાવાયું છે.
મારું નામ છે Bhavesh Thak, diamond worker union vice president. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગ મંદીની માર સહન કરી રહ્યો છે. અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર છે. પાંચ મહિનાની અંદર ત્રીસ જેટલા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે આર્થિક પરિસ્થિતિના કારણે. અને જ્યારે આ બધી જ માંગોને લઈ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતજીને અમે રજૂઆતો કરી છે કે ગુજરાતના રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરો, રત્નદીપ યોજના જે બે હજાર આઠની અંદર શરૂ હતી એ ફરી શરૂ કરવામાં આવે અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને આર્થિક સહયોગ આપો. પરંતુ હજી સુધી સરકારી તંત્ર દ્વારા અમારી માંગને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. ત્યારે સત્તર ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી શ્રી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા આવતા હોય, અમને ડાયમંડ બુર્સ સામે કોઈ પણ વિરોધ નથી. અમારી સરકાર સમક્ષ માંગણીઓ છે અને માંગણીઓને લઈને અમે સોળ તારીખના રોજ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાની પરમિશન પોલીસ તંત્ર પાસે માગી હતી, પરંતુ હજી સુધી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. પરંતુ અમારો જે પ્રતિક ઉપવાસનું આંદોલન છે એ ચાલુ રહેશે. આ સરકાર સમક્ષ અમારા રત્ન કલાકારોની માંગણી છે. સુરતના સાડા સાત લાખથી દસ લાખ રત્ન કલાકારોની માંગણી છે અને ગુજરાતના પચીસ લાખ જેટલા રત્ન કલાકારો આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, મંદીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સરકારે પણ એમને સહયોગ આપવો જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણીઓ છે. ગુજરાતના બે હજાર આઠના સીએમ જ્યારે રત્નદીપ યોજના ચાલુ કરી હતી ત્યારે જો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હતા અને આજે એ ભારત દેશનું નેતૃત્વ કરી રહ્યા છે, તો સ્વાભાવિક છે કે માંગણીઓ હંમેશા સરકાર સામે જ હોય છે. તો આ માંગણીઓને લઈ અમે કાલે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાના છીએ.
Surat ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એવું પણ જણાવાયું હતું કે ડાયમંડ ઉદ્યોગના મૂળ કારીગરો રત્ન કલાકારોની હાલત હાલ કફોડી છે, જેથી તેઓને રત્ન કલાકારોની સ્થિતિ અંગે જાણ થાય તે માટે વડાપ્રધાનને જાણ ખાતર ઉપવાસ આંદોલન કરાશે. હસેટા સાથે અઝહર કુરેશી.